ॐ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે આ મનને વશમાં કેવી રીતે રાખી શકાય. મન પર નિયંત્રણ રાખવું, ચિત્ત પર નિયંત્રણ રાખવું તે કંઈ એક દિવસના અભ્યાસથી સંભવ નથી. મન પર નિયંત્રણ માટે, વિચારો પર નિયંત્રણ માટે, ચિત્ત પર નિયંત્રણ માટે, ઇન્દ્રિયો પર નિયંત્રણ માટે સતત સાધનાની આવશ્યકતા છે. સતત અભ્યાસ દ્વારા, સતત સાધના દ્વારા, સતત સત્સંગ દ્વારા જ આ મનને નિયંત્રણમાં રાખી શકાય છે. ચિત્તની ચિત્તવૃત્તિઓને ભીતર વાળી શકાય છે અને ઇન્દ્રિયોને પણ નિયંત્રણમાં રાખી શકાય છે. પણ ઘણા સાધકો એવા હોય છે કે તેમને ખૂબ જલ્દીથી બધું જ પ્રાપ્ત કરી લેવું હોય છે, પણ ખૂબ જ જલ્દીથી મળેલું એ વધારે સમય ટકતું નથી અને ખૂબ જ જલ્દીથી પ્રાપ્ત કરેલું એ થોડું મિલાવટવાળું હોય છે, સચોટ સત્ય હોતું નથી. પણ જેની પ્રગતિ ખૂબ ધીરે ધીરે થાય, ધીરજથી થાય, જે એક એક પગથિયું ધીરે ધીરે ચઢે અને પછી જે શૂન્ય શિખરમાં પહોંચે ને એ પછી ત્યાં સ્થિરતા રાખી રહી શકે છે, એ ત્યાં ટકી શકે છે. કુંડલીની શક્તિ જાગૃત થયા પછી યાત્રા કરતા કરતા સહસ્ત્રારમાં પહોંચ્યા તો ખરા. હવે સહસ્ત્રાર સુધી પહોંચવું એ તો અઘરું છે જ, પણ ત્યાં ટકી રહેવું એ એનાથી પણ વધારે અઘરું છે. એટલે પહોંચવું એ પણ સાધના છે, ટકવું એ પણ સાધના છે, અને જો ટકી ગયા તો સમજી લો કે તમે નીકળી ગયા. એટલે આ આધ્યાત્મિક માર્ગમાં તમે આ જન્મે આવ્યા છો એનો મતલબ એ છે કે પૂર્વમાં પણ તમે આ માર્ગે હતા જ, પૂર્વમાં પણ તમે ગુરુધારામાં હતા જ, પૂર્વમાં પણ તમે સત્સંગ સાંભળતા હતા, સાધનામાં બેસતા હતા, ધ્યાનમાં બેસતા હતા. એટલે જ તો આ જન્મમાં તમને સદગુરુ સાનિધ્ય મળ્યું, ગુરુધારા મળી, ગુરુનું જ્ઞાન મળ્યું, આત્માની અનુભૂતિ મળી. પણ તમારામાં ખામી એ હતી કે તમે સદગુરુ પાસેથી જ્ઞાન તો લીધું, સાધનાની રીત તો શીખ્યા, મહામંત્ર તો લીધો, પણ પછી ધ્યાનમાં બેઠા નહીં, મહામંત્રનો જાપ કર્યો નહીં, સદગુરુએ જે વિધિ શીખવાડી હતી એ વિધિથી સાધનામાં બેઠા નહીં. એટલે પછી જે આધ્યાત્મિકતાનું જે બીજ હતું એ વૃક્ષ બન્યું નહીં અને ફરી પાછા તમે જન્મ લઈને આવ્યા છો આ જન્મે. હવે આ જન્મે પણ તમને આ બધું જ મળ્યું, પણ હજુય તમે ધ્યાનમાં, સાધનામાં, ભજનમાં બેસતા નથી, તો પછી હજુ આગળ જન્મ મરણ તો ચાલુ જ રહેવાનું. હવે જન્મ મરણ મટે ક્યારે? આનાથી મુક્ત ક્યારે થવાય? કે જ્યારે તમે આ જીવનમાં દરેક કાર્ય કરતા કરતા તમે તમને સમય આપો અને મહાપુરુષોએ બતાવેલી ધ્યાન વિધિ દ્વારા, સાધના દ્વારા, મંત્ર દ્વારા કે નામ જપ દ્વારા તમે એ માર્ગે ચાલો, સાધના રત રહો, તો ધીરે ધીરે જે અંતઃકરણ મલિન થઈ ગયું છે ને એ શુદ્ધ થશે અને જે કર્મો તમારા છે પૂર્વજન્મના એ ધીરે ધીરે કપાશે, ઓછા થશે અને જેમ જેમ એ કર્મોનો ઢગલો ઓછો થશે ને એમ એમ તમે મુક્ત થતા જશો, તમને મુક્તિની અનુભૂતિ થશે. અને સદગુરુ ચરણમાં, સદગુરુ સાનિધ્યમાં તો આટલા લાખો કર્મો કેવી રીતે નષ્ટ થઈ જશે તમને ખબર નહીં પડે. પલવારમાં આ કર્મોરૂપી ઢગલો બળીને ભસ્મ થઈ જશે. શેના દ્વારા? સદગુરુના જ્ઞાન દ્વારા, સદગુરુના સત્સંગ દ્વારા. તો આ મન જ છે જે આધ્યાત્મિક માર્ગમાં વિરોધ કરીને ઊભો થઈ જાય છે, ઊભું થઈ જાય છે.
તમે ધ્યાન માર્ગમાં આવશો એટલે શરીર વિરોધ કરશે, બુદ્ધિ વિરોધ કરશે, ચિત્ત વિરોધ કરશે, ઇન્દ્રિયો વિરોધ કરશે, મન વિરોધ કરશે, બધા જ વિરોધ કરશે. એ બધા તો વિરોધ કરશે, આજુબાજુના મનુષ્યોએ વિરોધ કરશે, સમાજ વિરોધ કરશે, ઘરનાએ વિરોધ કરશે, બધા વિરોધ જ કરશે. હવે તમારે જ અડગ રહી એકાગ્રતા રાખી આ માર્ગે ચાલવાનું છે, તો જ તમે નીકળી શકશો, નહીં તો અહીંયા નીકળવું બહુ અઘરું છે. ઉપર ચડશો તોય પગ ખેંચવાવાળા કેટલાય છે, આગળ નીકળશો તોય હાથ પકડીને પાછળ લઈ જવાવાળા કેટલા છે, દરિયો પાર કરી ભવ પાર પહોંચશો તોય પાછા દરિયામાં લાવવાવાળા કેટલા છે. એટલે નીચે ઉતારવાવાળા તો કરોડો છે, પણ ઉપર લઈ જવાવાળા, પહોંચાડવાવાળા તો કરોડે કોક મહાપુરુષો જ છે. જેવી રીતે આ ચિત્તરૂપી ખજાનાને લૂંટવાવાળા ચોર તો ડગલે ને પગલે બેઠા જ છે, ઊભા જ છે, તરત લૂંટી લેશે. પણ ચિત્તની શક્તિઓને ભીતરવાળી ચિત્તની અનંત શક્તિઓ જગાડનાર તો એક સદગુરુ જ છે. પણ આ માર્ગે ક્યારે એકત્વ ભાવથી ચાલી શકાય? જ્યારે આ મનને તમે મૂકી દો બાજુમાં. બાજુમાં ક્યાં મૂકશો? આ મનને તમે ગુરુ મહારાજજીના ચરણ કમળમાં મૂકી દો, મન સોંપી દો અને સદગુરુ કહે તે રીતે જીવન જીવો તો ખૂબ જલ્દીથી તમે આ માર્ગે પ્રગતિ કરી શકશો. કેમ કે મન છે જ નહીં, મન સોંપી દીધું એટલે પછી મનને નિયંત્રણમાં રાખવાની વાત જ ના આવે, મન તો છે નહીં. પણ મનને સોંપવું એ પણ બહુ અઘરું છે. એમ મન સોંપાય? એમ સોંપાતું હોત તો બધા ના સોંપી દેત. મન સોંપવું એ ખૂબ અઘરી વાત છે. તો આ મનને તમે જેમ તેમ ના સમજશો. આ મનને નિયંત્રણમાં રાખવું એ મોટી સાધના છે. હવે એક સિદ્ધ પુરુષ હતા. આ સિદ્ધ પુરુષની પાસે રિદ્ધિઓ સિદ્ધિઓ બધું જ હતું, પણ આ સિદ્ધ પુરુષ કોઈ ખોટું કાર્ય ન કરતા હતા. આ સિદ્ધ પુરુષ સર્વનું સારું થાય, સર્વનું કલ્યાણ થાય, સર્વની ઉદરગતિ થાય એ માટે સતત પુરુષાર્થમાં રત રહેતા હતા. અને આ સિદ્ધ પુરુષ તેમની પાસે એક જીન રાખતા હતા. હવે સિદ્ધ પુરુષ જીનને જે આદેશ આપે એ કાર્ય જીન કરતો હતો.
તરત જ હાજર થઈ જાય કે હુકુમ મેરે આકા. સિદ્ધ પુરુષે કીધું કે પેલાનું આટલું સારું કરી આવ, આનું આટલું સારું કરી આવ, આનું આટલું સારું કરી આવ, એટલે તરત જઈને એ બધાના સત્કાર્યો કરી આવતો. પણ આ જીનને નવરો બેસાડી ન રખાય. કહેવાતું હતું કે જો જીન નવરો બેસે તો એના માલિકને જ મારીને ખાઈ જાય, એટલે જીનને નવરો ન બેસવા દેવાય. પણ આ તો સિદ્ધ પુરુષ હતા, જીનને સાચવવાની, એક જીન શું હજારો જીનને સાચવવાની સામર્થ્ય તેમનામાં હતી, એટલે મહાપુરુષ એની પાસે બધા જ સત્કાર્યો કરાવતા હતા. હવે આ જ સિદ્ધ પુરુષનો એક શિષ્ય હતો જેનું નામ હતું શ્યામુ. હવે આ શ્યામુ સદગુરુની સેવામાં રહે, જેમ કે સદગુરુના કપડાં ધોવા, સદગુરુના વાસણ ની સાફ સફાઈ રાખવી, સદગુરુ જે ઝૂંપડીમાં રહેતા હતા એની સાફ સફાઈ રાખવી, સદગુરુ જ્યાં બેસે ત્યાં સ્વચ્છ રાખવું, આવું બધું સેવા કાર્ય આ શ્યામુ કરતો હતો. શ્યામુનો ઘર પરિવાર સગા સંબંધી બધા જ હતા, પણ ગુરુચરણમાં એને આનંદ આવતો હતો, એટલે આ શ્યામુ દરરોજ ગુરુજીના ચરણે આવતો હતો. હવે આ શ્યામુને ખબર હતી કે ગુરુજી પાસે જીન છે અને જીનને જે કે એ કાર્ય જીન કરે છે. એક દિવસ શ્યામુના મનમાં એવો વિચાર આવ્યો કે જો આ જીન મને મળી જાય તો કેટલું સારું, મારા તો કેટલા બધા કાર્યો છે, આ જીન મારા બધા જ કાર્યો કરી દે તો મારે કેટલી શાંતિ, કે જીન મારા કાર્યો કરી દે તો મારે વધારે સમય મળે ગુરુજીની સેવા માટે. એટલે શ્યામુને ભીતરમાં એવું થયું કે મારે જીન જોઈએ છે. એક દિવસ સદગુરુ સાથે તે કંઈક સત્સંગ વાર્તાલાપ કરી રહ્યો હતો, એટલામાં જ ધીરે રહીને શ્યામુએ સદગુરુને કીધું કે ગુરુજી, ગુરુજીએ કીધું હા બોલ. કે તમારી પાસે તો બે બે જીન છે. ગુરુજીએ કીધું બે જીન? કે ના રે, મારી પાસે તો એક જ જીન છે. શ્યામુએ કીધું કે ના, બે જીન છે તમારી પાસે. સદગુરુએ કીધું કેવી રીતે? કે એક તો આ જીન જેને તમે હુકમ આપો એટલે જે કાર્ય કહો એ કાર્યમાં એ લીન થઈ જાય છે, અને એક હું જીન જેવો છું કે તમારા આદેશ પ્રમાણે બધા જ કાર્યો કરું છું. સદગુરુએ કીધું કે તું જીન નથી, તું જીવ છે, અને તું જે કાર્યો કરે છે એ કાર્ય આ જીન ન કરી શકે અને જે કાર્ય આ જીન કરે છે એ તું ન કરી શકે, એટલે હું બંનેને અલગ અલગ કાર્યો આપું છું. તું તો જીવ છે કે તું એનાથી ઉચ્ચ ગતિમાં છે, એ તો ભૂત પ્રેત યોનિનો છે, પણ તું તો મનુષ્ય બનીને આવે છે, જીવ છે. અને હવે જો તું આગળ ધ્યાન સાધનામાં બેસીશ તો જીવમાંથી શિવ પણ બનીશ, એટલે કે તારી કક્ષા ઉચ્ચ છે. શ્યામુએ કીધું, પણ બે જણ તો થયા ને તમારે, એક એ જીન અને એક હું. હવે તમારા કાર્ય કરવા માટે બે જણ છે અને તમારે તો કોઈ છે નહીં બહુ, પણ મારે તો મારો ઘર છે, પરિવાર છે, સગા સંબંધી છે, એના કેટલા કાર્યો હોય અને એ બધા કાર્યો મૂકીને હું અહીંયા સેવામાં આવું તો આવું છું, એટલે એ બધા કાર્યો મારે રહી જાય છે. હવે જો તમે મને આ જીન આપો તો એ મારા બધા કાર્યો કરે અને પછી મને આખો દિવસ સમય મળે તો હું તમારા બધા કાર્યો કરું. સદગુરુએ મનોમન વિચાર્યું કે આ શ્યામુ જીનને સાચવી નહીં શકે, પણ હવે એની જીત છે તો શું કરું? સદગુરુએ કીધું કે જો એક શરત છે, આ જીન નવરો નહીં બેસે. જો જીન પાસે આપવા માટે તારી પાસે કાર્યો પૂરા થઈ ગયા ને તો જીન તને જ મારીને ખાઈ જશે. શ્યામુએ કીધું, ગુરુજી એની ચિંતા તમે ના કરશો, મારી જોડે એટલા બધા કાર્યો છે, એટલા બધા કાર્યો છે કે જીન નવરો જ નહીં પડે, એને હું સાચવી લઈશ, તમે તાર ચિંતા ના કરશો. શિષ્યોને ઘણીવાર થઈ જાય કે આ થઈ જશે મારાથી, ગુરુજી ચિંતા ના કરશો, હું છું ને, બધું થઈ જશે. પણ શિષ્યને હજુ ખબર નથી કે શિષ્ય શિષ્ય છે, ગુરુ એ ગુરુ છે. સદગુરુ મહાન ઉર્જાનો સ્ત્રોત છે. શિષ્યએ તો હજુ થોડું ગ્રહણ કર્યું છે. એ સદગુરુની ઉર્જા, સદગુરુની અનુભૂતિ, સદગુરુના સાક્ષાત્કાર, સદગુરુની ઊંચાઈ, સદગુરુની અવસ્થા સુધી એ ન પહોંચી શકે, બહુ વાર લાગે. કેમ કે જ્યાં દ્વૈત ભાવ છે ત્યાં જલ્દી મંજિલ ન મળે, જ્યાં એકતા છે, એકત્વ છે, ત્યાં જલ્દીથી મંજિલ મળી જાય. શ્યામુએ કીધું, ગુરુજી તમે એની કોઈ ચિંતા ન રાખશો, જીનને હું આમ સંભાળી લઈશ. સદગુરુ મનોમન હસ્યા. સદગુરુએ કીધું ઠીક છે. સદગુરુએ જીનને આદેશ આપ્યો કે આજથી આ તારો માલિક છે, એ કે એ કાર્ય તારે કરવાના. જીન તો આવી ગયો શ્યામુ પાસે. શ્યામુ તો રાજીનો રેડ થઈ ગયો કે હવે મારી પાસે જીમ, ઓહો કેટલા બધા કાર્યો છે, મારે બધા જ કાર્યો આ જીન પાસે કરાવીશ.
શ્યામુ તો ખુશ ખુશ પ્રસન્ન. જીન આવ્યો અને કીધું હુકુમ મેરે આકા. શ્યામુએ કીધું કે એક મહાન વિશાળ બંગલો બનાવી દે મારી માટે. હવે જીન હતો, જીનને કાર્ય કરતા વાર ન લાગે, સેકન્ડોમાં બનાવી દે, એક જ મિનિટમાં એને તો આખો બંગલો ઊભો કરી દીધો. રામુ અલે શ્યામુ તો ખુશ થઈ ગયો. શ્યામુએ કીધું હવે આખા બંગલામાં કલર કામ થઈ જાય, એ થઈ ગયું તરત સેકન્ડોમાં. શ્યામુએ કીધું હીરા, માણેક, ઝવેરાત, મોતી બધું જ આ બંગલામાં લાવીને મૂકી દે. જીન બધું જ લઈ આવ્યો અને થોડી ઘણી સેકન્ડોમાં ભરી દીધું. પછી પાછો આવીને ઊભો રહ્યો કે હુકુમ મેરે આકા. શ્યામુએ કીધું કે મારી પત્ની માટે આ કાર્ય કરી દે, મારા બાળકો માટે, મારા સગાવાલા માટે, ગામ માટે, બધા માટે આ આ આ કાર્યો કરી દે. તો એક દિવસ થયો પણ જીને તો બધા જ કાર્યો સંપન્ન કરી દીધા અને આવીને ઊભો રહ્યો કે હુકુમ મેરે આકા. એટલે શ્યામુ તો ગભરાયો કે હવે તો એને કોઈ કાર્યો જ યાદ ન હતા, કેમ કે બધા જ કાર્યો કહી દીધા હતા. હવે કહી દીધું કે ગાડી કહી દીધી, બંગલો કહી દીધો, પેલા ગાડી તો હતી ને, ઘોડા ગાડી કહી દીધી, બંગલો કહી દીધો, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી બધું જ કહી દીધું, ખાવાનું પીવાનું બધું જ. હવે કોઈ એના મગજમાં કાર્યો જ બાકી ન હતા. તો હવે પેલા એ તો કીધું હુકુમ મેરે આકા. શ્યામુએ કીધું કઈ કાર્યો જ યાદ નથી આવતા. જીને કીધું હુકુમ મેરે આકા, મને કામ આપો, નહીં તો હું તમને ખાઈ જઈશ. શ્યામુ તો ગભરાઈ ગયો, આમ હાફડો ફાફડો થઈ ગયો અને દોડ્યો કે ગુરુજી ગુરુજી બચાવ બચાવ બચાવ. ગુરુજીએ કીધું શું થયું? કે જીન મને ખાઈ જશે, હવે એની પાસે સમય છે અને મારી પાસે એને આપવા માટે કોઈ કાર્યો નથી. સદગુરુએ કીધું તું ગભરાઈશ નહીં. જીન આવ્યો દોડમ દોડ કે હુકુમ મેરે આકા, હુકુમ મેરે આકા, મને કાર્ય આપો નહીં તો હું તમને મારીને ખાઈ જઈશ. સદગુરુએ કીધું કે આજથી એ તારો માલિક નથી, હું તારો માલિક છું, હું કહું એમ કરજે. જીન આવી ગયો સદગુરુ પાસે. સદગુરુએ કીધું કે પેલો પર્વત છે ત્યાં જઈને એના ટેકે એક સીડી મૂક અને સીડી ચઢ અને ઉતર, હું ના કહું ત્યાં સુધી આ કાર્ય કરી રાખ. જીનને તો કાર્ય લગાડી દીધો. એક દિવસ, બે દિવસ, મહિના સુધી સદગુરુ ના કે ત્યાં સુધી એને આ જ કાર્ય કરવાનું. પેલા શ્યામુના જીવમાં જીવ આવ્યો, હાંસમાં હાંસ થઈ કે હાંસ, આ જીન આપણાથી સચવાય નહીં, ગુરુજી મારી ભૂલ થઈ ગઈ, ક્ષમા કરો, આ તો તમે જ સાચવી શકો, મારાથી સચવાય નહીં. સદગુરુએ કીધું કે તમારે બધાને થોડું મળે ને ગુરુ બની જવું છે, પણ સદગુરુ એમ બનાતું નથી, એમ ન મળે. આના માટે કેટલા જન્મોની ધ્યાન, સાધના, તપશ્ચર્યા હોવી જોઈએ ત્યારે આ ખજાનો પ્રાપ્ત થાય.
શ્યામુએ કીધું કે ગુરુજી ભૂલ થઈ, ક્ષમા કરો, હવે આજ પછી તમે જેમ કહેશો એમ જ કાર્ય કરીશ, તમારા વચનનું ઉલ્લંઘન કરીશ નહીં. સદગુરુએ એને કીધું કે આ પ્રમાણે તું ધ્યાનમાં બેસ, સાધનામાં બેસ અને ધીરે ધીરે આગળ વધ, તને ધીરે ધીરે આધ્યાત્મિક ખજાનો પ્રાપ્ત થશે. કહેવાનો તાત્પર્ય એ છે કે આ જીન એ મન છે. સદગુરુએ તો પોતાનું મન કંટ્રોલ કરી લીધું છે, નિયંત્રણમાં છે. એટલે સદગુરુ જે કહે એ થાય છે. સદગુરુની પાસે સંકલ્પ સિદ્ધિ હોય છે. સદગુરુ સર્વ રિદ્ધિ સિદ્ધિના દાતા છે. પણ શિષ્યનું મન, શિષ્યનું આ જે જીનરૂપી મન છે એ હજુ વશ થયું નથી અને એટલા માટે જ શિષ્ય બી જાય છે, ગભરાઈ જાય છે, અટવાઈ જાય છે અને મન વશ થયા વિના જ તે ગુરુ બનીને નીકળી પડે છે અને અંતે લખ ચોરાસીમાં જાય છે. તો પહેલા આ મનને સાધો. જેને એક મનને સાધી લીધું એને બધું જ સધાઈ જાય છે, પણ ધીરજથી થાય. ઘણા મનુષ્ય એવા હોય કે સદગુરુ ચરણમાં આવ્યા, મહામંત્ર લીધો અને છ મહિનામાં તમે જોવો તો એ તો ગુરુ બનીને સિંહાસન પર બેસી ગયા હોય. અલ્લાહ, એટલી વારમાં પ્રાપ્ત થઈ ગયું, એટલા બધા અનુભવે થઈ ગયા, એટલી વારમાં મળી ગયો, એટલી વારમાં ગુરુ. અરે સદગુરુ બનવો, સદગુરુ પદે બેસવું એ કઈ નાની સૂની વાત છે? કેટલા જન્મોની તપશ્ચર્યા હોય ત્યારે સદગુરુ પદે બેસે અને એમને એમ ન બેસાય. જો એમને એમ બેઠા કશું આવડ્યા વગર અને આ મનુષ્યોને છેતર્યા તો મનુષ્યમાં તો જન્મ નહીં મળે, પણ પ્રાણીઓમાંય નહીં મળે, પક્ષીઓમાંય નહીં મળે. એવી જગ્યાએ નરકમાં જન્મ થશે અને કેટલી યાતના ભોગવવી પડે ખબર છે તમને? આ જીવોને ઊંધા રસ્તે ચઢાવો તો. શિષ્ય બનો, પહેલા સાચા શિષ્ય બનો. જે સાચો શિષ્ય ન બની શકે એ સાચો ગુરુ કેવી રીતે બની શકે? જે સાચો શિષ્ય જ નથી એ સાચો ગુરુ કેવી રીતે બની શકે? બોલો. ઘણી વખત જોયું કે સદગુરુ ચરણમાં આવતા હતા, ઉપદેશ લીધો, મહામંત્ર લીધો અને નીકળી ગયા. ને જોયું તો ગુરુ બની ગયા. એટલે કીધું અમને કશી ખબર તો પડતી ન હતી. બધું સદગુરુને પૂછતા હતા અને પૂછી પૂછીને ગુરુ બની ગયા. અને પછી સદગુરુ દ્વારે આવે નહીં, સદગુરુથી વિમુખ થઈ ગયા અને ગુરુ બની ગયા. આ ક્યાં પહોંચવાના, અમને શું પ્રાપ્ત થવાનું? એમ થાય છે કે તમે સદગુરુ પદને ભૂલી ગયા અને આગળ વધો છો તો તમને શું પ્રાપ્ત થશે? કયા જન્મે મુક્ત થશો? આ તો તમે બંધનમાં બંધાયા. શિષ્ય કેટલો સરસ છે, શિષ્ય બનવું. શિષ્યને કોઈ ચિંતા ખરી? કંઈ પણ હોય સદગુરુ, કંઈ પણ પૂછવું હોય સદગુરુ, કંઈ પણ મુશ્કેલી હોય સદગુરુ, કંઈ પણ મુશ્કેલી હોય સદગુરુ. શાંતિથી ધ્યાન ભજન સાધનામાં બેસીને પરાકાષ્ઠાએ પહોંચી જાય ને તો શિષ્ય જીવતા જીવ મોક્ષને પ્રાપ્ત કરી લે. એવું ના હોય કે સદગુરુ પદે બેઠા તો જ મોક્ષ મળે. ગ્રહસ્થીમાં રહીને કેટલા મોક્ષને પામી ગયા અને આવા આડંબરો વાળા રહી ગયા. તો બાહ્ય આડંબરનો આ વિષય જ નથી. આ આધ્યાત્મિક માર્ગ બહારનો કે બહારના જગતનો વિષય જ નથી. આ તો આંતરિક વિષય છે, આંતરિક જાગૃતિ છે, આંતરિક ભક્તિ છે, ભીતરની ભક્તિ, ભીતરનું જ્ઞાન, ભીતરની અનુભૂતિ છે. આ બતાવવાની કોઈ જરૂર નથી કે હું બે કલાક ધ્યાનમાં બેસું છું, હું આમ બેસું છું, હું આમ મંત્રનો જાપ કરું છું. આ બતાવવાની કોઈ જરૂર જ નથી. તમે સાધનામાં છો, પરમાત્મા તમારી અંદર બેઠા છે એને ખબર છે. તમે આ માર્ગે સચ્ચાઈથી ચાલો છો એને ખબર છે. અને હંમેશા સત્યમેવ જઈએ જયતે, જે સાચા હશે ને એ જાગશે, એ નીકળશે ને એ જ પહોંચી જશે. અધૂરા તો વચ્ચે રહી જ જવાના, ગમે તેટલા પ્રયત્ન ન કરે. કેમ કે મેં ઘણા વિડીયોમાં કહ્યું છે કે તમે મનુષ્યને છેતરી શકો, શક્તિઓને નહીં. શક્તિઓ ન છેતરાય, મનુષ્ય કદાચ તમે છેતરી લો, પણ શક્તિઓ કદી છેતરાતી નથી. શક્તિઓ તો તમે સારું કર્યું તો તમને એ પાછું મળશે, ખોટું કર્યું તો એ પાછું મળશે. આ કર્મનું ચક્ર ફર્યા જ કરે છે, જે આપશો એ જ મળશે. એટલે તમારે એ તો વિચાર રાખવો જ કે મારે શું જોઈએ છે. દુઃખ જોઈએ છે? નથી જોઈતું તો કોઈને દુઃખ આપવું નહીં. સુખ જોઈએ છે? હા, સુખ આપો. આનંદ જોઈએ છે? હા, આનંદ આપો. ધન જોઈએ છે? હા, દાનમાં આપો. વિદ્યા જોઈએ છે? હા, વેચો. જે જોઈતું એ વેચવાનું શરૂ કરી દો, પછી જુઓ તમને ફટ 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 બધું જ મળવા લાગશે. અને એવી રીતે મળશે ને, આવશ્યકતા પહેલા મળી જશે. ભૂખ લાગે પહેલા ભોજન કેવી રીતે મળી જાય, એવી રીતે આ બધું આવી જશે તમારી પાસે. આ શક્તિઓ, આ શક્તિઓની કૃપા છે, આ વિશ્વ શક્તિઓના કાર્ય છે. આ ગુરુ કાર્ય એ કઈ કોઈ એક મનુષ્ય દ્વારા ન થઈ શકે, આ કાર્ય શક્તિઓ દ્વારા જ થાય, શક્તિઓથી જ આ કાર્યો થાય છે.
આ વિશ્વ શક્તિઓ, આ ચિત્તી શક્તિઓ, આ ગુરુ શક્તિઓની ખૂબ પ્રગતિ થઈ છે. ખૂબ જલ્દીથી તે તમારું કલ્યાણ કરે છે. પણ તમારું ચિત્ત ક્યાં છે એની પર નિર્ભર છે. જો તમારું ચિત્ત ગુરુ શક્તિઓ પર હશે તો તમે એ ગુરુ શક્તિઓ સાથે જોડાશો, સકારાત્મક ઉર્જા સાથે જોડાશો અને તમારા હાથે સારા સારા અને સારા જ કાર્યો થશે. જો તમારું ચિત્ત નકારાત્મક શક્તિઓ પર હશે તો તમે નકારાત્મક ઉર્જા સાથે જોડાશો અને તમારાથી અઘટિત બુરા કર્મો જ, પાપ કર્મો જ થશે. તો જે એક સારું કાર્ય કરશે ને એની પાછળ એ હજાર સારા કાર્યો કરી દેશે. જે એક ખોટું કાર્ય કરશે ને એની પાછળ એ હજાર ખોટા કાર્યો કરી દેશે. તો ધ્યાન રાખો કે પહેલું કાર્ય સકારાત્મક જ હોવું જોઈએ. તો આધ્યાત્મિક માર્ગ ધીરજનો વિષય છે, શાંતિનો વિષય છે. ધીરજ, શાંતિ અને આનંદથી ધીરે ધીરે જ આ માર્ગે આગળ વધી શકાય છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.